શું નામ તમારું?
મારું નામ ફારૂકભાઈ છે.
ફારૂકભાઈ, શું છે આ રોડની રસ્તા?
આ રોડ 10 ગામને જોડતો રોડ છે. આગળ મરીડા મેલડી માતાનું મોટું મંદિર આવેલું છે, સિકોતર માતાનું મંદિર આવેલું છે, આગળ ખુશ્બુ હાઈસ્કૂલ આવેલી છે, જામિયા રહેમાનિયા મદ્રસો છે. અહીંયા જો સ્કૂલ અને મદ્રસો ચાલતો હોય, અહીંયા જો સ્કૂલ અને મદ્રસો ચાલતો હોય તો ટ્રસ્ટીઓની પણ ફરજમાં આવે છે કે મહાનગરપાલિકાની અંદર રજૂઆતો કરે. આજે મહાનગરપાલિકા બની તો મહાનગરપાલિકાની ફરજમાં આવે છે કે કોઈ પણ નડિયાદની અંદર કોઈ પણ જગ્યાએ રોડની તકલીફ હોય તો તે તકલીફ દૂર કરે. આજે લગભગ 2 વર્ષ પહેલાં જે આ રોડ બન્યો હતો તેની સામે કોન્ટ્રાક્ટર ઉપર મેં ફરિયાદ કરી હતી, રજૂઆત કરી હતી કલેક્ટર સાહેબને. ત્યાર પછી રોડ બનાવ્યો પણ તે પર ખાબડ ખૂબડ, અને અત્યારે ફરી મેં અરજી આપીને રજૂઆત કરી તો થોડો ડામર પાથરીને જતા રહ્યા છે, પણ આગળ મોટા મોટા ખાડા છે. તે પરિસ્થિતિ પબ્લિક કઈ રીતે પસાર થાય છે તેમનું મન જાણે છે.
આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ અહીં આવેલું છે એ વિશે શું કહેશો?
આજે જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ આવેલું છે એ જે નડિયાદનું એક ગૌરવ છે, યાને કે ખેડા જિલ્લા કહો તો પણ ચાલે કે આજે બહારના રાજ્યોના છોકરાઓ અહીંયા આવે છે, બહારના રાજ્યોના મોટા મોટા અધિકારીઓ, મોટા મોટા ઓફિસરો, ઘણીવાર એમએલએ આવે છે, સંસદ સભ્યો આવે છે, તદુપરાંત ઘણીવાર આપણા સીએમ પણ આવે છે અહીંયા. તો ખરેખર મહાનગરપાલિકાના રોડનું વધારે ધ્યાન આપવું જોઈએ, પણ આ બાજુ કોઈ ધ્યાન ન આપતા હોય, માટે ખરેખર મહાનગરપાલિકાની પણ તમારે ઇન્ટરવ્યૂ લેવી જોઈએ.
તમારે આ રોડ ઉપર કઈ કઈ જગ્યા પર ને કેટલા ખાડા છે?
આ રોડ પર તમે જુઓ તો મરીડા ભાગોળ ચોકડીથી લઈ અને મરીડા ગામ સુધી તમે જાઓ તો એકદમ ભયંકર ખાડાઓ છે કે કોઈ પણ વ્યક્તિ જો ફોર વ્હીલર લઈને જાય તો પણ એ સીધો જઈ નથી શકતો. તદુપરાંત ત્યાં આગળ અલમદીના ફ્લેટ આગળ તમે જોશો તો મોટા મોટા ખાડા છે. કેર હોસ્પિટલ કોઈ આદમી યાને કે કોઈ પણ વ્યક્તિને જવું હોય તો તે જઈ નથી શકતો. સુલતાન પાર્ક સોસાયટીવાળો રોડ પર તમે જોશો તો મોટા મોટા ખાડા છે. માટે જો કમિશનર આપણા નિમ્યા હોય મહાનગરપાલિકાના, તો મારે કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે આ વિસ્તારની ઉપર ધ્યાન આપે અને આ વિસ્તારનું ધ્યાન લઈને તે પૂરેપૂરું કામગીરી કરે અને પબ્લિકને રાહત મળે તેવી મારી દરખાસ્ત છે.
શું નામ તમારું?
સોહેલ લુહાર.
સોહેલભાઈ, શું તકલીફ છે આ રોડની, શું કહેશો?
આ રોડ ઉપર એવી તકલીફ છે કે છેક પેટ્રોલ પંપથી લઈને પાછળ આ અલમદીના સોસાયટી સુધી આખો રસ્તો ખરાબ છે. કોઈ રિક્ષાવાળા આવવા તૈયાર નથી. બીજું કે એના ઉપર હમણાં રોડ આગળનું જે રોડ બનાવ્યું છે, હજી એના ઉપર હેવી વ્હીકલ જાય છે, એનાથી ખાડા હજી ઊંડા થતા જાય છે. અને અહીં સુધીનો જ પટ્ટો બનાવ્યો છે. આગળ તમે જશો, આ તમે દેખાડ દો, આ જોઈ લો તમે, આ રોડ અહીં સુધીનો બનાવ્યું છે, હજી ખાડા છે અહીંયા. આ રોડ ઉપર રિક્ષાવાળા બી આવવા તૈયાર નથી. અમને કંઈ હોસ્પિટલ જવું હોય છે તો રિક્ષાવાળા બી ના પાડી દે છે કે તમારા રોડ પર આવવું નથી. આગળ સુધીના આગળ મંદિર બી છે, એવું બી નથી કે કોઈ પબ્લિક અહીં જતી નહીં. અહીંથી તમે જોઈ લો, 5 મિનિટ બી કે 2 મિનિટ બી કશું ખાલી નહીં રહે. અહીંથી પબ્લિક આવતી જતી જ રહે છે. વ્હીકલ છે, મોટા વ્હીકલ છે, નાની વ્હીકલ છે, રિક્ષાવાળા છે. પહેલાં અહીં રિક્ષાવાળા બધા ઊભા રહેતા, હવે એ બી ઓછા થઈ ગયા છે, કેમ કે અહીંથી લોકોને જવું નથી. આ રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે.
વર્ષમાં કેટલી વાર રસ્તો બને છે?
વર્ષમાં એક બે વાર બની જતો હશે.
દર વર્ષે?
એ પાકું જોયું નહીં, હમણાં હમણાં જ રસ્તો બન્યો છે. એ હમણાં એને બન્યા કે 10-15 દિવસ થયો છે. ત્યાં સુધી, ત્યાંથી લઈને પેટ્રોલ પંપથી લઈ અને અહીંયા આપણે આ કોમ્પ્લેક્સ છે ત્યાં સુધીનો પટ્ટો બન્યો છે.
એ બી ખરાબ?
ના ના, એ બનાવ્યો છે. હવે જોઈએ છે ક્યાં સુધી એ રહે છે પટ્ટો, કેમ કે એના પહેલા બી એકવાર બીજી વાર બની ચૂક્યો છે. હવે એ હમણાં પાછો બન્યો છે.